તેજોમય બ્રહ્મ સદા નિર્ગુણ છે. તામસ અહંકારથી શબ્દની ઉત્પત્તિ થઈ, તે શબ્દથી આકાશ પ્રગટ થયું. આકાશથી સ્પર્શ થયો અને સ્પર્શથી વાયુ તત્વનો પ્રાદુર્ભાવ થયો. નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે બસો ને આડત્રીસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે બસો ને ઓગણચાલીસમો ભાગ સાંભળીશું. હરિ મોહિની પૂછે છે, ગુરુદેવ, પુરાણોમાં રાધા માધવનું વર્ણન રહસ્ય રૂપ છે. સુવ્રત, તમે બધું જ યથાર્થ રૂપે જાણો છો, તેથી તે મને કહો. વશિષ્ઠજી કહે છે, રાજન, મોહિનીનું આ વચન સાંભળીને મહાત્મા વસુ, જે ભગવાન ગોવિંદના અત્યંત ભક્ત હતા, તેમના ચિંતનમાં ડૂબી ગયા. તેમના સંપૂર્ણ અંગોમાં રોમાંચ થઈ આવ્યો, હૃદયમાં હર્ષનો આંતરિક થઈ ગયો. તેથી તે દ્વિજશ્રેષ્ઠ મુગ્ધ થઈને મોહિનીને પ્રસન્નતાપૂર્વક કહે છે, દેવી, ભગવાન શ્રી કૃષ્ણનું ચરિત્ર પરમ ગોપનીય તથા રહસ્યોનું પણ રહસ્ય છે. હું તે જણાવું છું, સાંભળો. જે પ્રકૃતિ અને પુરુષના પણ નિયંતા, વિધાતાના પણ વિધાતા અને સંહારકના કાળના પણ સંહારક છે, તે ભગવાન શ્રી કૃષ્ણને હું નમસ્કાર કરું છું. દેવી, બ્રહ્મ શ્રી કૃષ્ણ સ્વરૂપ છે, બધા અવતાર તેના જ છે. સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ જ અવતારી છે. તેઓ સગુણ પણ છે અને નિર્ગુણ પણ. વાસ્તવમાં તે જ શ્રી રામ છે અને તે જ શ્રી કૃષ્ણ. સંપૂર્ણ જગત પ્રાકૃત ગુણોથી ઉત્પન્ન થયું છે.
સ્વયં ગોલોકધામ નિર્ગુણ છે. ભદ્રે, ગોલોકમાં જે ગો શબ્દ છે તેનો અર્થ છે તેજ અથવા કિરણ. વેદવેત્તા પુરુષોએ આવું જ નિરૂપણ કર્યું છે. દેવી, આ તેજોમય બ્રહ્મ સદા નિર્ગુણ છે. ગુણોના ઉત્પાદક પણ તેને જ ગણવામાં આવ્યો છે. પ્રકૃતિ તે પરમાત્માની શક્તિ છે. પ્રધાન પ્રકૃતિને કાર્ય કારણરૂપ બતાવવામાં આવી છે. પુરુષને સાક્ષી, સનાતન તથા નિર્ગુણ કહે છે. પુરુષે પ્રકૃતિમાં તેજનું આધાન સ્થાપન કર્યું, એનાથી સત્વ વગેરે ગુણો ઉત્પન્ન થયા. તે ગુણોથી મહતત્વનો પ્રાદુર્ભાવ થયો. પુરુષના સંકલ્પથી તે મહતત્વ અહંકાર રૂપે પ્રગટ થયો. ભદ્રે, તે અહંકાર દ્રવ્ય, જ્ઞાન અને ક્રિયારૂપે તથા વૈકારિક, તેજસ અને તામસ રૂપે ત્રણ પ્રકારનો છે. વૈકારિક અહંકારથી મન તથા દસ વૈકારિક દેવતા પ્રગટ થયા, જેમના નામ આ પ્રમાણે છે: દિશા, વાયુ, સૂર્ય, વરુણ, અશ્વિનીકુમાર, બ્રહ્મા, ઇન્દ્ર, ઉપેન્દ્ર, મિત્ર અને મૃત્યુ. તેજથી અહંકારથી ઇન્દ્રિયોની ઉત્પત્તિ થઈ. તેમના બે ભેદ છે, જ્ઞાન ઇન્દ્રિય અને કર્મ ઇન્દ્રિય. શ્રોત્ર, ત્વચા, ઘ્રાણ, નેત્ર તથા જિહ્વા આ જ્ઞાન ઇન્દ્રિયો છે તથા વાણી, હાથ, પગ, શિશ્ન તથા ગુદા આ કર્મ ઇન્દ્રિયો છે. સાધ્વી મોહિની, તામસ અહંકારથી શબ્દની ઉત્પત્તિ થઈ. તે શબ્દથી આકાશ પ્રગટ થયું. આકાશથી સ્પર્શ થયો અને સ્પર્શથી વાયુ તત્વનો પ્રાદુર્ભાવ થયો.
વાયુથી રૂપ પ્રગટ થયું, રૂપથી તેજની ઉત્પત્તિ થઈ. સતી, તેજથી રસ થયો અને રસથી જળની ઉત્પત્તિ થઈ. જળથી ગંધની ઉત્પત્તિ થઈ અને ગંધથી પૃથ્વીની સ્થિતિ જોવામાં આવે છે. આ પૃથ્વી પર જ ચરાચર પ્રાણીઓની સ્થિતિ જોવામાં આવે છે. આકાશ વગેરે તત્વોમાં ક્રમશઃ એક, બે, ત્રણ અને ચાર ગુણ છે. ભૂમિમાં પાંચ ગુણ છે. કાળ અને માયાના અંશથી પ્રેરિત થતા આ પાંચ ભૂતોથી આ ચેતન ઈંડાની ઉત્પત્તિ થઈ. મોહિની, તેમાં પુરુષે પ્રવેશ કરવાથી તે સચેતન થઈ ગયું. તે ઈંડાથી વિરાટ પુરુષ ઉત્પન્ન થયો અને તે જળની અંદર શયન કરવા લાગ્યો. ભામિની, જળમાં સૂતેલા વિરાટ પુરુષને બોલવા વગેરે વ્યવહારની સિદ્ધિ માટે મુખ વગેરે અંગ તથા ભિન્ન ભિન્ન અવયવો પ્રગટ થયા. તે પુરુષની નાભીથી એક કમળ ઉત્પન્ન થયું, જે હજારો સૂર્યથી પણ વધારે પ્રકાશમાન હતું. તે કમળમાંથી સંપૂર્ણ જગતના પ્રપિતામહ સ્વયંભૂ બ્રહ્માજી ઉત્પન્ન થયા. તેમણે તીવ્ર તપસ્યા કરીને તે પરમ પુરુષ પરમાત્માની આજ્ઞા લઈને લોકો અને લોકપાલની રચના કરી. બ્રહ્માજીએ કમર વગેરે નીચેના અંગોથી સાત પાતાળોની અને ઉપરના અંગોથી ભૂ વગેરે સાત લોકની સૃષ્ટિ કરી. આ ચૌદ ભુવનોથી યુક્ત બ્રહ્માંડ છે. બ્રહ્માજીએ આ ચૌદ ભુવનોવાળા બ્રહ્માંડમાં સમસ્ત ચરાચર પ્રાણીઓની સૃષ્ટિ કરી છે. બ્રહ્માજીના મનથી ચાર સનકાદિ મહાત્મા ઉત્પન્ન થયા. દેવી, બ્રહ્માજીના શરીરથી ભૃગુ વગેરે પણ ઉત્પન્ન થયા છે, જેમણે આ જગતનો વિસ્તાર કર્યો છે. પુરોહિત વસુ કહે છે, મહાભાગે, તે જે નિરંજન સચ્ચિદાનંદ સ્વરૂપ જ્યોતિર્મય જનાર્દન ભગવાન શ્રી કૃષ્ણ છે, તેમના લક્ષણ સાંભળો. તેઓ સર્વવ્યાપી છે અને જ્યોતિર્મય ગોલોકમાં નિત્ય નિવાસ કરે છે. એકમાત્ર શ્રી કૃષ્ણ જ દ્રશ્ય તથા અદ્રશ્ય રૂપધારી પરબ્રહ્મ છે. મોહિની, ગોલોકમાં ગાયો, ગોપ અને ગોપીઓ છે. ત્યાં વૃંદાવન, સેંકડો શિખરોવાળા ગોવર્ધન પર્વત, વિરજા નદી, અનેક વૃક્ષો, અનેક જાતના પક્ષી વગેરે વસ્તુઓ વિદ્યમાન છે. ભામિની, જ્યાં સુધી પ્રકૃતિ જાગે છે ત્યાં સુધી ગોલોકમાં સર્વવ્યાપી ભગવાન શ્રીકૃષ્ણ પ્રત્યક્ષ રૂપે વિરાજમાન હોય છે. પ્રલયકાળમાં ગાયો વગેરે સૂઈ જાય છે, તેથી તે પરમાત્માને જાણી શકતી નથી. તે પરમાત્મા તેજપુંજની અંદર સુંદર શરીર ધારણ કરીને કિશોર રૂપે વિરાજમાન હોય છે. તેમના શ્રી અંગોની ક્રાંતિ મેઘ જેવી શ્યામ છે. તેમણે રેશમી પીતાંબર ધારણ કરેલું છે. તેમના બે હાથ છે. હાથમાં વાંસળી સુશોભિત છે. તે ભગવાન કિરીટ, કુંડળ વગેરેથી વિભૂષિત છે. શ્રી રાધા તેમને પ્રાણોથી પણ વધારે પ્રિય છે. શ્રી રાધાજી તેમની આરાધિકા છે. તેમનો વર્ણ સુવર્ણ જેવો છે. દેવી, શ્રી રાધાજી પ્રકૃતિથી પર સ્થિત સચ્ચિદાનંદમયી છે. તે બંને ભિન્ન ભિન્ન દેહ ધારણ કરીને સ્થિત છે, છતાં તેમનામાં કોઈ ભેદ નથી. તેઓ નિત્ય છે. જેમ દૂધ અને તેની સફેદી, પૃથ્વી અને તેની ગંધ એક અને અભિન્ન છે, તે જ પ્રમાણે તે બંને પ્રિયા પ્રિયતમ એક જ છે. જે કારણનું પણ કારણ છે, તેનો નિર્દેશ કરી શકાતો નથી. જે વેદને માટે પણ અનિર્વચનીય છે, તેનું વર્ણન થઈ શકતું નથી. તો અહીંયા નારદ પુરાણનો બસો ને ઓગણચાલીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બસો ને ચાલીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.